પંચમહાલ જિલ્લાનું બાવીસમું વિજ્ઞાન અને ગણિત અને પર્યાવરણ પ્રદર્શન જાંબુઘોડાની મોડલ સ્કૂલ ખાતે યોજાયું. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લા સંકુલ કક્ષાનું બાવીસમું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન જાંબુઘોડા ખાતેની મોડલ સ્કૂલમાં ભવ્યતાથી યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનને દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં વિજેતા બનનાર કૃતિઓ રાજ્ય કક્ષાએ પંચમહાલ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. પ્રદર્શનમાં કુલ એકસો ને તેતાલીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં બસો ને છ્યાસી જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી કુલ એકસો ને તેતાલીસ કૃતિઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ નીચે મુજબ ના વિષયો પર પોતાની રચનાઓ રજૂ કરી હતી, જેમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન, પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, વિકસિત નવીન ટેકનોલોજી, આરોગ્ય અને સ્વચ્છતાના વિષયો પર આધારિત હતી. જ્યારે આ વિજ્ઞાન પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે જાંબુઘોડાના અનેક અગ્રણી નેતાઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં તાલુકા ભાજપા પ્રમુખ રંજીતભાઈ, તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ વિક્રમભાઈ બારિયા, સદસ્યો તેમજ ગુંદેવરી ગામના સરપંચ અરવિંદભાઈ બારિયા હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને વૈજ્ઞાનિક અભિગમ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. આ પ્રદર્શનના આયોજન સાથે જોડાયેલ એસ એચ વરિયા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને સંકુલના સંયોજક મનોજભાઈ પંડ્યા દીપ પ્રાગટ્ય વખતે સ્ટેજ પર વધુ ગરમી અને વ્યસ્તતાને કારણે પોતાના પગરખા ઉતારવાનું ભાન ભૂલી ગયા હોય તેવું મંચ પર જોતા લાગ્યું હતું.